નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. લાયન્સ ક્લબ ઓફ navsari અને રામજી મંદિરના સંયુક્ત ઉપક્રમે રામજી મંદિરના હોલની અંદર ભજન સ્પર્ધાનું આયોજન કરાયું. ભજન સ્પર્ધાના આયોજનની અંદર ન માત્ર navsari પણ આજુબાજુના ગામના મંડળોએ પણ ભાગ લીધો. વાત જો કરવામાં આવે તો સતત આઠમા વર્ષની અંદર લાયન્સ ક્લબ ઓફ navsari અને રામજી મંદિરના સંયુક્ત ઉપક્રમે આ ભજન સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પાછલા 7 વર્ષોની અંદર બહોળો પ્રતિસાદ મળ્યો હતો અને પ્રથમ વખતે માત્ર 5 મંડળો વચ્ચે રચાયેલી આ ભજન સ્પર્ધા આ વખતે 24 મંડળ સુધી પહોંચી જવા પામી છે. કોઈપણ પ્રકારનું માર્કેટિંગ કર્યા વગર પ્રતિ વર્ષે શ્રાવણ મહિનાની અંદર શિવ ભક્તિ અને લોકોની અંદર ધર્મ ભાવના સંભાવના ઉત્પન્ન થાય એ ભાવનાથી આ રીતેનો સુંદર કાર્યક્રમ કરવામાં આવે છે. તો આખા કાર્યક્રમ વિશે લાયન્સ ક્લબના હોદ્દેદારો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ મોના દેસાઈ છે. હું ફર્સ્ટ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું. અમારી ડિસ્ટ્રિક્ટ એટલે કે ભરૂચથી લઈને ભિલાડ સુધીની ડિસ્ટ્રિક્ટ છે 3232F2, અને એમાં 100 જેટલી ક્લબો છે. એમાંની એક ક્લબ છે એટલે કે લાયન્સ ક્લબ ઓફ navsari, ખૂબ જ ઉત્સાહી ક્લબ છે અને સાથે સાથે એ ઉત્સાહમાં વધારો કરવા માટે એના પ્રમુખ હમણાંના પિંકલબેન અને સાથે પ્રોજેક્ટ ચેરપર્સન છે રાજેશ્રીબેન અને એમાં સોનિયાબેન, આ ત્રણેય મળીને આજે ખૂબ સુંદર આયોજન કર્યું છે રામજી મંદિરના ટ્રસ્ટના સહયોગથી. ભજન સ્પર્ધા શ્રાવણ માસ હમણાં ચાલી રહ્યો છે, આપણે બધા જ ભક્તિમય વાતાવરણના રંગથી રંગાયેલા છે અને એની અંદર આ જે ભજન સ્પર્ધા થઈ રહી છે, ખરેખર ખૂબ સુંદર કામ થઈ રહેલું છે. એને માટે આ ત્રણે ત્રણને ખૂબ ખૂબ અભિનંદન, આખી નવસારી ક્લબને ખૂબ ખૂબ અભિનંદન. અને આજે 24 જેટલા મંડળો જે ભાગ લઈ રહ્યા છે એ દરેકે આજે જે વાતાવરણ આજે ઊભું કર્યું છે એ દરેકને ખૂબ ખૂબ અભિનંદન છે અને આવા ને આવા કામો અમારા લાયનિઝમમાં એક સાંસ્કૃતિક પ્રોગ્રામ તરીકે કરતા રહે એવી અભ્યર્થના. Thank you.
હું લાયન રાજશ્રી ખરાદી, લાયન્સ ક્લબ navsari તથા રામજી મંદિરના સંયુક્ત ઉપક્રમે આ ભજન સ્પર્ધાનું પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આયોજન કરેલ છે. આમાં અત્યારે 24 પાર્ટિસિપેન્ટ, 24 મંડળોએ ભાગ લીધેલો છે અને અમે આ આઠમું વર્ષ છે. છેલ્લા 7 વર્ષથી કરતા છે. 5 મંડળથી શરૂ કરેલી આ યાત્રા અત્યારે 24 મંડળ સુધી પહોંચી ગયેલી છે, તેનો મને આનંદ છે. ને બીજું કે આની અંદર navsari સિવાયના આજુબાજુના સરઈ, ધામણ, વિજલપુર, કલ્યાવાડી, કચોલી એવી રીતના અલગ અલગ ગામના ચીખલી, એનાથી એ લોકોએ ભાગ લીધેલો છે. કોઈ પણ માર્કેટિંગ વિના આટલી અમને જે પ્રોત્સાહિત કરે છે તે ખૂબ આનંદની વાત છે. આ સાથે અમે અત્યારે આની સાથે ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરેલું છે કે જેથી આ જે પણ મહિલાઓ કે ભાઈઓ આવે તેનું ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ થાય.
તો આ પ્રમાણે આજરોજ નવસારીના રામજી મંદિર ખાતે લાયન્સ ક્લબ ઓફ navsari અને રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા સંયુક્ત ઉપક્રમે શ્રાવણિયા ભજન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.